લેને માળા નવકારની, તારી એક એક પલ જાય લાખની. તું તો જપી લેને માળા નવકારની. સાથે લાવ્યા શું લઈ જશો, આવ્યા એકલા જ તમે જશો. જીવન ધન્ય રે બનાવો ભક્તિ ભાવથી. તું તો જપી લેને માળા નવકારની, તારી એક એક પલ જાય લાખની. તું તો જપી લેને માળા નવકારની. જૂઠા જગના જૂઠા ખેલ, મનવા તારું મારું મેલ. તું તો છોડી દેને ચિંતા આખા ગામની. તું તો જપી લેને માળા નવકારની. તું તો જપી લેને માળા નવકારની. માતા ત્રિશલાના જાયા, ત્રણ ભુવનના તમે રાયા, જેના દર્શનની હોશ પ્રભુ આપની. તું તો જપી લેને માળા નવકારની, તારી એક એક પલ જાય લાખની. તું તો જપી લેને માળા નવકારની. સાથે લાવ્યા શું લઈ જાશો, આવા આવ્યા એકલા જાશો. જીવન ધન્ય બનાવો ભક્તિ ભાવથી. તું તો જપી લેને માળા નવકારની. ભક્તિ ખાંડા કેરી ધાર, નથી કાયરનું ત્યાં કામ, જેને લાગી છે લગ્ની તારા નામની. તું તો જપી લેને માળા નવકારની. એ તું તો જપી લેને માળા નવકારની. મને લાગી તાલાવેલી, આંખે આંસુડાની રેલી. એ ભક્તો ચેતીને ચાલો યમના મારતી. તું તો જપી લેને માળા નવકારની. એ તું તો જપી લેને માળા નવકારની. પણ જોને આ તો અમારો આજે સંઘ આવ્યો છે અને કુંજલ ભાઈ પૂરા લાભ લીએ. હા હા.
હા, એક જ મિનિટ, એક જ. માનવી આપણા મલકના માયાળુ માનવી, માયા મેલીને વયા જાસુ મારા મેરબા, હાલો ને આપણા મલકમાં. એ માયા મેલીને વયા જાસુ મારા મેરબા, હાલો ને આપણા મલકમાં. ભીવંડી શેરના માયાળુ માનવી, ભીવંડી શેરના માયાળુ માનવી, યાત્રા કરવાની કરી છે તૈયારી, યાત્રા કરવાની કરી છે તૈયારી. એ હોશે હોશે સૌ પધાર્યા મારા માનવી, હાલો ને આપણા મલકમાં. આપણા મલકના માયાળુ માનવી, માયા મેલીને વયા જાસુ મારા મેરબા, હાલો ને આપણા મલકમાં. એ નવા ગામના હોશીલા માનવી, નવા તે ગામના હોશીલા માનવી, કુંજલ બેન, કુંજલ ભાઈને વિશાખા બેને યાત્રા કરાવવાની રાખી તૈયારી. હે 17 જાન્યુઆરી 25 ના જાય રે, હાલો ને આપણા મલકમાં. 17 જાન્યુઆરી 25 ના જાય રે, હાલો ને આપણા મલકમાં. હાલો ને મણીલક્ષ્મી ધામમાં. નવા ગામની વાત નિરાલી, નવા ગામની વાત નિરાલી, ગોસરાણી કુટુંબે કરી છે તૈયારી. એ 300 માણસોની સાથે યાત્રામાં જાય રે, હાલો ને મણીલક્ષ્મી તીર્થમાં. 300 માણસોની સાથે જાય જાય રે, હાલો ને મણીલક્ષ્મિ તીર્થમાં. આપણા મલકના માયાળુ માનવી, હે યાત્રા કરવાની કરી છે તૈયારી.
એ હાલો ને આપણા મલક મારે, હાલો ને આપણા મલકમાં.
હાલો ને આપણા મલકમાં, હાલો ને આપણા મલકમાં.
આપણી યાત્રામાં ભાવતા ભોજન છે.
આપણી યાત્રામાં ભાવતા ભોજન છે.
હે આપણી યાત્રામાં ભાવતા ભોજન છે.
આપણી યાત્રામાં ભાવતા ભોજન.
હે આપણી યાત્રામાં પંચતિથિ દર્શન છે.
આપણી યાત્રામાં પંચથી દર્શન.
હે હિરેનભાઈ ને એની ટીમે કરી પૂરી તૈયારી રે, હાલો ને મણીલક્ષ્મી તીર્થમાં. હિરેનભાઈ ને એની ટીમે કરી તૈયારી રે, હાલો ને મણીલક્ષ્મી તીર્થમાં. આપણા મલકના માયાળુ માનવી. પણ જોને નવા ગામ જોને સોહામણું અને એના હાલારમાં એના બહુ નામ, એ આજ એ ચંગા એના નરને નાર, અરે જાણે સ્વર્ગથી ઉતર્યું શણગાર. પણ અંગૂઠે અમૃત વસે અને લબ્ધિ તણા ભંડાર. હે આ તો ગુરુ ગૌતમ સ્વામીને સમરીએ, અરે ઈ તો સદાય મન વાંછિત ફળદાતા. પણ ભાવે ભાવના ભાવીએ અને ભાવે દીજીએ દાન. એ આ તો ભાવે જો ધર્મ આરાધીએ, અરે તો તો ભાવે કેવળ જ્ઞાન. બોલો બોલો મહાવીર સ્વામી ભગવાન કી જય, મુનિસુવ્રત ભગવાન કી જય, આજની આ પંચ જય.